તો જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક હાર્દિકને સ્વાગત છે. તો આજ અમારો વિડીયો છે, પરિચય દેવાનો છે. પરિચય દઈ દેવો છે ને સુમા?
હા.
તો જો, મારું નામ છે રાઠોડ રોહિત અને તારું નામ બોલી જા.
મારું નામ ગોહિલ સુમિત.
આ મારો ફઈનો છોકરો છે અને મેં યુટ્યુબમાં ચેનલ ખોલી છે gujrati_rohityo7678 કરીને. અને એમાં તમે 2 દિવસમાં એટલો સપોર્ટ કર્યો કે આપણે 11 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. કે ધન્યવાદ તમારો.
તમારો તો ધન્યવાદ અમે માનીએ છે.
હા, ધન્યવાદ માનવી છે એવી. અને આવો નવો સપોર્ટ કરતા રહીજો. હવે આપણે આગળ વધીએ. તો મારું નામ છે રાઠોડ રોહિત, તમને કહી દીધું. અને આનું નામ છે સુમો. અને હું કાનિયાડ ગામમાં રહું છું અને ધોરણ 8માં અભ્યાસ કરું છું.
હું પણ કાનિયાડ ગામમાં રહું છું. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું.
હું 8માં અભ્યાસ કરું છું ને 5માં અભ્યાસ કરે. અને હું હાકડી નિશાળમાં જાઉં છું, ગીતાંજલિમાં. તું?
હું ગામની નિશાળ.
પ્રાથમિક શાળા, કાનિયાડ પ્રાથમિક શાળામાં જાય છે. અને મેં નોર્મલ ગામડાના વાસી સેવી વિડીયો બીડીયો બનાવી.
હા.
અને અમને સપોર્ટ કરતા રહીજો, આગળ ને આગળ ચેનલ ગ્રોથ કરતા રહીજો. બાકી હું રામ ભરોસે.
હા.
તો જો એમ બે બોલી કરી છે, એને આપણે સાયકલ લઈ દેવાની, સબસ્ક્રાઈબર વધે ને એટલે. સાયકલ તો એની પાસે છે જ નહીં મોટી અત્યારે નવી.
હા.
તો શું લેવું છે?
થાર.
લ્યો ભાઈ, નાની ઉંમરે મોટું કરવું છે આપણી જીમ. આપણે તો બધા કે નોકરી લઈને મોટું સાહેબ બનીને ભણવાનું એ આપણે પછીનું વિચારવાનું, પણ અત્યારે નાની ઉંમરથી કંઈક મોટું કરવાનું છે કા?
હા.
તો એને જો ભાઈ અત્યારથી ધાર લેવી છે, લેવાની છે ને?
હા.
લેવાની એટલે લેવાની છે, ફાઇનલ છે. કોઈના બાપની તાકાત નથી રોકતા કા?
હા.
ભલે 2-3 વર્ષ મહેનત કરવી પડે, બાકી મોટર તો લઈશું જ તે કા?
હા, તો બધા લાઈક જલ્દી જલ્દી કરી દીજો એટલે થાર આવી જાય.
હા. અને મેં 2-3 દી પહેલાં એક બ્લોગ બનાવ્યો હતો, મેં કીધું 10 લાઈક આવે તો આપણે ઓળાનો પ્રોગ્રામ રાખશું. તો એમાં કેટલી લાઈક આવી ખબર છે?
કેટલી?
આ 7થી 8 હે, જો 2 આવી જાય ને તો એમ ઓળાનો પ્રોગ્રામ કરવાના હેવી.
તો હંધાઈ 2 લાઈક કરી દો એટલે ઓળાનો પ્રોગ્રામ થઈ જાય, તો તમે પધારી જાજો ઓળાનો પ્રોગ્રામ ખાવા.
હા, જેની આવું હોય છુટ્ટી, બાકી ઓળાનો પ્રોગ્રામ કરવાનો હે. તો મારો પરિચય તમારે બીજું કંઈ જાણવું હોય તો મને કીજો. બાકી આ આટલો મારો પરિચય. તમારે વધુ જાણવું હોય તો તમે તારે કોમેન્ટ કરજો, હું રિપ્લાય આપી દઈશ તમને. બાકી ચેનલ ખોલી છે કા?
હા.
માત્ર 2 જ દિવસમાં મેં ચેનલ ખોલી છે અને 11 સબસ્ક્રાઈબર, એટલે સારી વાત કહેવાય આમ. પણ વ્યૂ 6, 7, 8 એવા આવતા રહે તો એ અમારા માટે સારું છે કા?
હા.
બાકી તમે અમને આગળ ને આગળ વધારતા રહીજો, સપોર્ટ કરતા રહીજો. કેમ?
હા.
સપોર્ટ કરશો ને એટલે અમને મજા આવશે, આમ આનંદ થાય અમારા સબસ્ક્રાઈબર. અને આપણે ગીવ અવે કરશું, ફ્રી ફાયરમાં આવી નહીં પણ આમ આમ બાકી હવે જોઈ મહેનત કરતા રહીશું ક્યારે આમ ચેનલ મોનેટાઈઝ થઈ જાય છે. હા, જો આ કે છે, શું કે?
ઘેરના વિડીયો આવતા રહેશે તમારામાં.
આપણે રોજના વિડીયો બનાવવાના છે તો બધા આવી જાય ને દિવાળી બધાના. આજથી ચાલુ કર્યું છે એટલે રોજ તો વિડીયો બનશે જ તે એવું.
હા.
તમે પ્લીઝ આગળ ને આગળ વધારતા રહેજો. એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારો આ રહ્યો અમારો પરિચય, અને અમને આગળ વધારતા રહીજો એટલે અમારી ઉમ્મીદ છે. બાકી હવે હાલો ને, જય માતાજી, પછી મળવી.